Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું રવાના મેંદુવડાની રેસીપી. તો આ રેસીપી ખાવાની ખૂબ જ મજા આવે તેવી છે અને ટેસ્ટી પણ છે. તો આ વીડિયો એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. અને મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે મેં એક ગ્લાસ જેટલું પાણી લીધું છે. અહીંયા મેં રવો લીધો છે સોજીનો, એક પેકેટ જેટલો, લગભગ આ બસો ગ્રામ જેટલો હશે. અહીંયા મેં ચીલી ફ્લેક્સ લીધું છે, આદું લીધું છે, તેને મેં ખમણી લીધું છે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો ગેસ ઓન કરીશું, ફ્લેમ છે તે આપણે લો રાખીશું અને બાઉલ મૂકીશું અને એક ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરીશું. એક ટેબલ સ્પૂન જીરું એડ કરીશું, એક ટેબલ સ્પૂન આદુ એડ કરીશું, દોઢ ટેબલ સ્પૂન જેટલું આપણે ચીલી ફ્લેક્સ એડ કરીશું. જેટલું તમને તીખું ભાવતું હોય તેટલી એડ કરવાની. તો મેં અહીંયા મરચાંનો ઉપયોગ નથી કર્યો, લીલા. જો તમારે તેની જગ્યાએ લીલા મરચાં પણ યુઝ કરવા હોય તો તમે કરી શકો. પાણી એકદમ ગરમ થવા લાગે, ઉકળવા લાગે પછી જ તેમાં આપણે રવો એડ કરીશું. ત્યાં સુધી તેને ઉકળવા દઈશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. તો પાણી જે છે તે ઉકળી ગયું છે, તો તેમાં જે રવો છે તે આપણે એડ કરી દઈશું અને મિક્સ કરી લેશું. તો આ રીતના આપણે મિક્સ કરી લેશું.
તો આ રીતના એકદમ થોડોક આપણો કઠણ એવો માવો બને ત્યાં સુધી તેને આ રીતના હલાવતા રહીશું. હવે આપણું તમે જોઈ શકો છો કે એકદમ ઘાટું જે બેટર છે તે મસ્ત થઈ ગયું છે આપણું મેંદુવડાનું. તો ગેસ ઓફ કરી અને તેને આપણે ઠંડુ થવા મૂકી દઈશું. તો તેમાં લીલા ધાણા એડ કરી દઈશું. લીલા ધાણાને મેં સારી રીતના પાણીમાં વોશ કરી લીધા છે અને આ રીતના મિક્સ કરી લઈશું અને એક ડીશમાં આપણે લઈ લઈશું. એકદમ ઠંડુ થાય પછી જ તેમાં આપણે મેંદુવડાના બનાવીશું. તો બે ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું અને એકદમ આને આપણે તેલમાં મસળી લઈશું, લોટ જેવું બાંધી લઈશું આ રીતના. તો તમે જોઈ શકો છો કે આપણું જે બેટર છે તે એકદમ ઠંડુ થઈ ગયું છે. તો આ રીતના આપણે થોડો મીડિયમ સાઇઝનો લુવો લઈ અને તેને આપણે મેંદુવડાનો શેપ આપી દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણે લોટ જેવું બાંધી લીધું છે. હાથમાં થોડું તેલ લગાવી લઈશું અને પછી મેંદુવડાનો આપણે શેપ આપી દઈએ. તો મેં અહીંયા હાથમાં તેલ લગાવી લીધું છે અને આ રીતના મીડિયમ સાઇઝનો લુવો લેશું. પછી આ રીતના થોડું ગોળ પ્રેસ કરીશું અને પછી તેને આ રીતના વચ્ચે રાઉન્ડ જે હોલ છે તે પાડી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણો મેંદુવડાનો શેપ આવી ગયો છે. તો આ રીતના આપણે બધા જ મેંદુવડા બનાવી લઈશું અને એક ડીશમાં આ રીતના પહેલાં મૂકતા જઈશું.
જેવડા તમારે બનાવવા હોય તેવડા બનાવી શકો, નાના કે મોટા. તો હું અહીંયા બહુ મોટા પણ નહીં અને બહુ નાના પણ નહીં, તે રીતના બનાવીશ. તો અહીંયા મેં હવે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય પછી તેમાં આપણે મેંદુવડા તળી લેશું. આપણું જે તેલ છે તે આવી ગયું છે, તો આ જે મેંદુવડા છે તેમાં આપણે એડ કરીશું. તો આ રીતના તેની જે સાઈડ છે તે આપણે ચેન્જ કરીશું. વારે વારે તેની સાઈડ જે છે તે આપણે ચેન્જ કરતા જઈશું. તો હવે તેની જે સાઈડ છે તે આપણે ચેન્જ કરીશું. બ્રાઉન રંગના થવા દઈશું આપણે. તો તમે જોઈ શકો છો કે આપણા મેંદુવડાની ડિઝાઇન જે છે તે આવી ગઈ છે બ્રાઉન જેવી. તો હવે તેને એક પ્લેટમાં લઈ લેશું. તો હવે આપણે બધા જ મેંદુવડા આ રીતના તળી લેવાના છે. તો મિત્રો, આપણી મેંદુવડાની ડીશ છે તે એકદમ સરસ બનીને રેડી થઈ ગઈ છે. તો આપણે ટેસ્ટ કરીશું.
તો મિત્રો, આ મેંદુવડા એકદમ ટેસ્ટી, સ્વાદિષ્ટ એવા બન્યા છે. તો આ ડીશ જે છે તે તમે ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી, સ્વાદિષ્ટ અને યમ્મી જેવી લાગશે. અને મિત્રો, નાના વ્યક્તિઓથી લઈ અને મોટા વ્યક્તિઓને પણ ખૂબ જ ખાવાની મજા આવે તેવી આ ડીશ બની છે. તો મિત્રો, હવે આપણે નવા વીડિયો સાથે ફરી મળીશું. Thank you for watching.